તમારા વિસ્તારની અંદર ગાજવીજ થાય તો મિત્રો આજે ઘરમાં પુરાઈને રહેજો, કારણ કે અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર અમુક વિસ્તારોમાં એટલી અસ્થિરતા ઊભી થઈ છે કે જેને જોતા તીવ્ર વીજળીના કડાકા અને થંડરસ્ટોર્મ વાળો આજે જોવા મળશે વરસાદ. અને જેને લઈ ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો મિત્રો આજે વીજળી પડવાની પણ રહેશે સંભાવના. ત્યારે મિત્રો આજે થઈ છે 23મી ઓગસ્ટ અને શુક્રવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે રાજ્યની અંદર મિત્રો બંગાળના ઉપસાગરમાંની આવનારી વરસાદી સિસ્ટમનો વરસાદ શરૂ થાય અને રાઉન્ડની અંદર જેટલી ગાજવીજ ન થાય એના કરતાં તો આવનારી આ 24 કલાકની અંદર જોવા મળશે તીવ્ર વીજળીના કડાકા અને ગાજવીજ સાથેના વરસાદો. આ ગાજવીજને લઈ વીજળી પડવાની સંભાવના હોવાથી મિત્રો જો તમે આજે ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો ખાસ જાણી લો કે આજે રાજ્યના કયા ભાગોની અંદર સાંજ સુધીની અંદર મિત્રો જોવા મળશે તીવ્ર વીજળીના કડાકા સાથેના થંડરસ્ટોર્મ. તો બીજી તરફ મિત્રો આજ સાંજ અને રાત્રિથી ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદનો શરૂ થઈ રહ્યો છે નવો રાઉન્ડ. બંગાળના ઉપસાગરમાંની વરસાદી સિસ્ટમ મિત્રો કે જે ગુજરાતની અંદર મિત્રો ડિપ્રેશનના ફોર્મની અંદર ડાયરેક્ટ ખાબકવાની છે અને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી અને હવામાન ગુજરાત હવામાન અને ભારતીય હવામાન વિભાગના આપણે મિત્રો નકશાઓ જોઈએ તો એ પહેલાં તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અત્યારે મિત્રો રાજ્યની અંદર વરસાદ કરતાં તો ગાજવીજનું પ્રમાણ વધેલું જોવા મળી રહ્યું છે. ગઈકાલ મિત્રો ભાવનગરના તળાજાના એક ગામડાની અંદર એક યુવતી વાડીમાં કામ કરતી હતી ને ડાયરેક્ટ વરસાદ ન હતો ને વીજળી ખાબકી અને ત્યાંનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું. આમાં વીજળી પડવાની સંભાવના આવનારી 24 કલાક સુધી ગુજરાતના કેટલાક ભાગોની અંદર વધતી જોવા મળી રહી છે. ને છેલ્લી વાત કરીએ તો 24 કલાકની અંદર મિત્રો ગઈકાલે જોવા જઈએ તો રાજ્યના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના અમુક ભાગો અને પૂર્વ સહિત મધ્ય અને દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ઘણા જ છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના જોવા મળ્યા છે વરસાદ. જેની અંદર મિત્રો રાત્રિ દરમિયાન દક્ષિણી ગુજરાતના તાપી, વ્યારા લાગુના વિસ્તારો, બારડોલી લાગુના વિસ્તારોમાં ગાજવીજ સાથેનો વરસાદ. તો બીજી તરફ મિત્રો ભાવનગરના મહુવા ગ્રામ્ય પંથકોથી લઈ ઉત્તરી ગુજરાતના અરવલ્લી, મોડાસા, ગાંધીનગર, માણસા લાગુથી લઈ પાટણના વિસ્તારો, ખેડા આ પંથકોની અંદર મિત્રો 1થી 2 તો અમુક વિસ્તારોમાં તો 3 ઇંચ સુધીના પણ વરસાદો જોવા મળ્યા.
મઘા નક્ષત્ર શરૂ થયાના મિત્રો આજે 7 દિવસ થઈ ચૂક્યા છે ને હવે પછી આ નક્ષત્રના માત્ર 7 દિવસ બાકી છે, જેની અંદર વરસાદનો એક મોટો રાઉન્ડ ગુજરાતની અંદર આવી રહ્યો છે. અને મિત્રો ભરી ભરીને આ નક્ષત્રનું પાણી તમે સંગ્રહ કરી લેજો, કારણ કે રાજ્યની અંદર હવે પછી માત્ર આ નક્ષત્રના 7 દિવસ બાકી છે. આપણે મિત્રો જાણીએ તો બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ ક્યારે આવશે ને આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર મિત્રો થંડરસ્ટોર્મ રૂપે જોવા મળશે વરસાદે પહેલાં આપણે જાણીએ તો આજે ગુજરાત હવામાન અને ભારતીય હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા ભાગોની અંદર આપી દેવામાં આવી છે વરસાદને લઈને એલર્ટના. આજે ભારતના ગુજરાત સહિત તમામ રાજ્યનો જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે આજે ગુજરાતની અંદર મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે. મિત્રો આજે ગુજરાત રાજ્યની અંદર બંગાળના ઉપસાગરમાંની વરસાદી સિસ્ટમ ગુજરાતના અમુક ભાગોની અંદર આજ સાંજ તો રાત્રિથી ભારે વરસાદ શરૂ કરી દેશે. અત્યારે બાંગ્લાદેશ, ઝારખંડ લાગુના વિસ્તારો ઉપર અત્યારે આ સિસ્ટમ જોવા મળી રહી છે, પરંતુ એમનું સર્ક્યુલેશન આજ ગુજરાતની અંદર અસર કરવા લાગશે અને જેને જોતા તમે જોઈ શકો રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા લાગુના વિસ્તારોની અંદર મિત્રો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારેના ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ અત્યારે મિત્રો અરબી સમુદ્રની અંદર પણ આ વિસ્તારોમાં એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેની અસરના કારણે મહારાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં મિત્રો આજે અતિ ભારે વરસાદનું આપવામાં આવ્યું એલર્ટ. આ સાથે જ મિત્રો આવતીકાલ 24 તારીખે ગુજરાત સહિત ગુજરાતના પાડોશી રાજ્યોની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થઈને તમે જોઈ શકો આવતીકાલે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી આવતીકાલ માટે અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું. આ સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ આવતીકાલે વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થઈને જેને લઈ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આવતીકાલ માટે યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો બીજી તરફ 25 તારીખના મેપની અંદર તમે જોઈ શકો ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે, જેમાં ઉત્તર, મધ્ય, દક્ષિણી વિસ્તારોમાં ઓરેન્જ અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર મિત્રો 25 તારીખે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો મિત્રો ખાસ વરસાદી રાઉન્ડની અંદર 26 તારીખનો દિવસ ગુજરાત માટે અતિ ભારે ભયંકર રહી શકે છે ને જેમાં 26 તારીખે ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતના વિસ્તારોમાં આઈએમડી તરફથી ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવેલું છે ને એ દિવસોમાં મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદના એલર્ટો આપવામાં આવેલા છે.
હવે પછી મિત્રો આપણે એ જાણીએ તો આજે થયેલી 23મી તારીખના દિવસે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓની અંદર મિત્રો આજ માટે ભારે વરસાદના યલો એલર્ટ આપવામાં આવ્યા. તો આ સાથે જ મિત્રો આગામી 5 દિવસના જે મેપ જાહેર કરવામાં આવ્યા જે તમે જોઈ શકો. મિત્રો આજે 23મી તારીખના દિવસે ગુજરાત હવામાન અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી જે આજે ગુજરાતનો નકશો રજૂ કરવામાં આવ્યો છે એલર્ટનો, જેમાં તમે જોઈ શકો આજે મિત્રો દક્ષિણી ગુજરાત, પૂર્વ ગુજરાત અને એ લાગુના ઉત્તર ગુજરાતના જે સરહદી વિસ્તારો છે એ પંથકોની અંદર ભારે વરસાદ ખાબકવાનું મિત્રો યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. જેમાં પણ તમે જોઈ શકો ખાસ કરીને દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, આ સાથે જ દાહોદ, પંચમહાલ, મહીસાગર અને મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના ઉત્તરીય જે અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર મિત્રો આ વિસ્તારોમાં આજે ભારે વરસાદના યલો એલર્ટ આપી દેવામાં આવેલા છે. તો બીજી તરફ આવતીકાલે આજ રાત્રિથી રાજ્યની અંદર વરસાદના રાઉન્ડની ભારે ધમાકેદાર શરૂઆત થઈ જાય અને આવતીકાલે મિત્રો દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે જ નહીં પરંતુ અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટો આજથી જ મિત્રો હવામાન વિભાગે જાહેર કરી દીધા છે અને આવતીકાલે સૌરાષ્ટ્રની અંદર પણ બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમના કારણે મિત્રો વરસાદની ભારે શરૂઆત થઈ જશે. સાર્વત્રિક ગુજરાતની અંદર આ વરસાદનો રાઉન્ડ જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવતીકાલે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો 25મી ઓગસ્ટનો પણ, જેમાં 25 તારીખના દિવસે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ અને સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર ભારે તો અતિ ભારે વરસાદને લઈને આપી દેવામાં આવ્યા સિગ્નલ. મિત્રો 25મી તારીખ, 26મી તારીખ અને 27મી તારીખ આ ત્રણ તારીખો આ વરસાદી રાઉન્ડના દિવસો મુખ્ય રહેશે અને જેમાં તમે જોઈ શકો 26 તારીખ અને 27 તારીખના દિવસે દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તરી ગુજરાત સહિત 27મી તારીખના દિવસે તો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે તો અમુક વિસ્તારોમાં હળવા મધ્યમથી લઈ ઘણા વિસ્તારોની અંદર મિત્રો સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. આ રીતે મિત્રો રાજ્યની અંદર 28મી તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદનો આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે રાઉન્ડ ચાલશે, જેમાં અમુક વિસ્તારોની અંદર મિત્રો 10 ઇંચ કરતાં પણ વધારેના આંકડાઓ સામે આવી શકે છે. અને મિત્રો હવે પછી આપણે આજે 23મી તારીખના દિવસે મિત્રો લેટેસ્ટ weather મોડલના આધારે જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના કયા વિસ્તારોમાંથી પસાર થશે.
અત્યારે મિત્રો અરબી સમુદ્રની અંદર જેમાં તમે જોઈ શકો મહારાષ્ટ્રના દરિયાના વિસ્તારોની અંદર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમ મિત્રો હવે પછી ઉત્તરની દિશા તરફ એટલે કે ગુજરાતની વધુ નજદીક આવે તેવી કોઈ સંભાવના જોવા નથી મળી રહી, પરંતુ આ સિસ્ટમ આજે મહારાષ્ટ્રના વિસ્તારોના ભાગોની અંદર ભારે વરસાદ આપી શકે. ત્યારબાદ તમે જોઈ શકો 25મી તારીખના દિવસે બંગાળની ખાડીવાળી કે જે બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર એક વરસાદી સિસ્ટમ કે જે અત્યારે લો પ્રેશરના ફોર્મની અંદર જોવા મળી રહી છે. એ સિસ્ટમ અને અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ, આ બંને સિસ્ટમો મિત્રો એકબીજાની અંદર મર્જ થઈ એક મોટું સર્ક્યુલેશન બનાવશે ને જેના કારણે ગુજરાતથી લઈને અરબી સમુદ્રની વચ્ચે મિત્રો એક મોટું શિયર ઝોન રચાઈ શકે. આ આખું શિયર ઝોન મિત્રો પશ્ચિમની દિશા તરફ આગામી દિવસોમાં ગતિ કરશે ને જેમાં તમે જોઈ શકો ખાસ કરીને મિત્રો 24 તારીખની રાત્રિથી ભારે વરસાદનું જોર ગુજરાતની અંદર આ રાઉન્ડનું વધી શકે અને જેમાં 25 તારીખ આજુબાજુ મધ્ય ગુજરાત, આ સાથે જ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર આ સિસ્ટમનો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળે. જેમાં તમે મિત્રો ટ્રેક વાઇઝ અહીં જોઈ શકો છો તો ખાસ કરીને આ સિસ્ટમ ઉત્તરીય ગુજરાતના ખાસ સૌરાષ્ટ્ર, જેમાં પણ ઉત્તરીય સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારો પરથી આ સિસ્ટમ બરોબરની પસાર થાય તેવી અત્યારે લેટેસ્ટ મોડલોના આધારે મિત્રો શક્યતા જોવા મળી રહી છે. અને હવે પછી જોવા જઈએ તો મિત્રો આ સિસ્ટમનો ટ્રેક ફાઇનલ કહી શકાય, પરંતુ થોડી ઘણી વધારે પડતી ઉપર નીચે જાય, પરંતુ વધારે કોઈ ઉપર નીચે જાય તેવી કોઈ સંભાવના રહેતી નથી ને જેને જોતા આ વરસાદી સિસ્ટમ મિત્રો ગુજરાતના આ વિસ્તારો પરથી આ રીતે પસાર થશે ને જેના કારણે ગુજરાતની અંદર હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે અરબી સમુદ્રના સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ અને બંગાળના ખાડીવાળી વરસાદી સિસ્ટમમાં બંને એકબીજાની અંદર મર્જ થઈ ડિપ્રેશનના ફોર્મની અંદર મિત્રો ગુજરાત ઉપર આ વરસાદી સિસ્ટમ આવશે. ડિપ્રેશનની અંદર ગુજરાત ઉપર આ વરસાદી સિસ્ટમ છવાશે, જેના કારણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળશે, જેની અંદર અમુક ભાગોની અંદર મિત્રો 10 ઇંચ કરતાં પણ વધારેના વરસાદો ખાબકશે. ભયંકર વરસાદ જોવા મળશે મિત્રો, અતિવૃષ્ટિ પણ થઈ શકે. મઘા નક્ષત્રની અંદર મિત્રો ભરપૂર માત્રામાં આ વર્ષે વરસાદની જોવા મળી રહેલી છે આગાહીઓ. અને જેને જોતા તમે જોઈ શકો છો મિત્રો કે 25 તારીખ, 26 તારીખ અને 27 તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર આ વરસાદી સિસ્ટમ કેટલાય ભાગોની અંદર મિત્રો નદી નાળા છલકાવી દેશે, જેને લઈ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ. સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો મિત્રો આગામી 5 દિવસની અંદર અહીં આપણે જાણીએ તો ટોટલ કેટલા ઇંચ સુધીનો વરસાદ કયા ભાગોની અંદર ખાબકશે. જીએફએસ મોડલના આધારે આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ઉત્તરી ગુજરાતના મહેસાણા આજુબાજુના પંથકોની અંદર 5 ઇંચ સુધીનો વરસાદ આગામી 5 દિવસમાં. આ સાથે જ અમદાવાદની અંદર મિત્રો 8થી લઈ 9 ઇંચ સુધીના વરસાદો આગામી 5 દિવસની અંદર ટોટલ ખાબકે તેવી શક્યતા. તો બીજી તરફ સુરેન્દ્રનગરની અંદર પણ 9 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે. આ સાથે જ મિત્રો બોટાદની અંદર પણ 7 ઇંચ, ભાવનગરમાં 5 ઇંચ, રાજકોટની અંદર 9 ઇંચ સુધીના વરસાદો, તો મોરબીની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ. તો બીજી તરફ દ્વારકામાં 8 ઇંચ, જામનગરની અંદર 10 ઇંચ, પોરબંદરમાં 7 ઇંચ. આમ મિત્રો રાજ્યની અંદર સૌરાષ્ટ્રમાં ઉત્તર સૌરાષ્ટ્ર, પશ્ચિમી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, કચ્છના અખાત લાગુ આજુબાજુના મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા સહિત સૌરાષ્ટ્ર, બોટાદ, અમદાવાદ સહિત આણંદના વડોદરા વિસ્તારો, જેમાં જોઈએ તો નડિયાદની અંદર 10 ઇંચ, વડોદરામાં 8 ઇંચ, ગોધરામાં 10 ઇંચ, આ સાથે છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં પણ 7થી 8 ઇંચ સુધીના વરસાદો. સુરતની વાત કરીએ તો સુરતમાં મિત્રો 4થી 5 ઇંચ સુધીના વરસાદો. આમ મિત્રો જીએફએસ મોડલના આધારે આગામી 5 દિવસની અંદર રાજ્યના ટોટલ કેટલા ઇંચ સુધીના વરસાદો ખાબકશે અહીં બતાવવામાં આવ્યું છે. તો કચ્છની અંદર ખાસ દક્ષિણી કચ્છના ભાગોની અંદર 3થી 4 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે. તો બીજી તરફ ઉત્તરીય કચ્છની અંદર પણ સારા વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર આ સિસ્ટમ કેટલાય ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની સાથે મિત્રો અત્યારે જે ગરમી જોવા મળી રહી છે જેને લઈ લેટેસ્ટ આગાહી આપતા જણાવ્યું કે 24થી 27મી ઓગસ્ટની વચ્ચે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. ડાંગ આહવામાં અતિ ભારે વરસાદ, જેમાં કેટલાક ભાગોમાં 10 ઇંચ સુધીનો પણ વરસાદ પડે તેવી શક્યતા, તો અમુક ભાગોમાં 6થી 8 ઇંચ સુધીના વરસાદો. ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ. તો બીજી તરફ ગરમીને લઈને આગાહી આપતા તેમણે જણાવ્યું કે મિત્રો 23મી સપ્ટેમ્બરથી સૂર્ય વિષુવવૃત્ત ઉપર આવશે ને સૂર્ય માથા પરથી પસાર થશે ને જેના કારણે આ વખતે ગરમી પણ વધુ પડશે અને દિવાળી પહેલાં મહત્તમ તાપમાન 37 ડિગ્રી સુધી પહોંચી શકે છે. આમ મિત્રો ઓગસ્ટ મહિનાની અંદર અત્યારે જે અકળામણનો અહેસાસ, બફારાનું પ્રમાણ વધી રહ્યું છે ને જેને લઈ અંબાલાલ પટેલે આગામી દિવસોમાં પણ ગરમી પડવાની આગાહી જણાવી છે. આ સાથે જ મિત્રો પરેશ ગોસ્વામીની પણ આપણે આજની લેટેસ્ટ આગાહી જાણીએ તો એમણે જણાવ્યું છે કે મિત્રો પરેશ ગોસ્વામીએ હાલ કે જે અરબી સમુદ્રની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે કે જે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશરની અંદર જોવા મળી રહી છે, જ્યારે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ 24 અને 25 ઓગસ્ટે ગુજરાતની નજદીક આવશે ત્યારે આ સર્ક્યુલેશન બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અને અરબી સમુદ્રવાળી સિસ્ટમ બંને મર્જ થઈ એક મોટી વરસાદી સિસ્ટમ બનાવશે ને જેના કારણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં તેમના તરફથી 5થી 7 ઇંચ વરસાદની આગાહી, 50% સુધીના વિસ્તારોની અંદર ડબલ ડિજિટની અંદર મિત્રો વરસાદની આગાહી પરેશ ગોસ્વામી તરફથી કરવામાં આવી છે. હવે પછી આપણે જાણી લઈએ તો આજે રાજ્યના કયા ભાગોની અંદર આજે સાંજ સુધીની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો જોવા મળશે વરસાદ. વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે મિત્રો આજે સૌરાષ્ટ્રની વાત કરીએ તો બપોર સુધી સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી સહિત ગીર સોમનાથના વિસ્તારોની અંદર તડકા અને ભારે બફારાના પ્રમાણ અને પવન એકદમ સ્થિર જોવા મળશે. ત્યારબાદ બપોર બાદ ભાવનગર લાગુના વિસ્તારો હોય, આ સાથે જે લાગુના અમરેલીના પંથકો હોય, બોટાદ, ગીર સોમનાથના વિસ્તારો, એ પંથકોની અંદર મિત્રો ગાજવીજ સાથેનો વરસાદ 2 વાગ્યા બાદ શરૂ થઈને ખાસ સાંજ સુધીની અંદર તો તમે જોઈ શકો મધ્ય ગુજરાતની અંદર પણ, જેમાં મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો વડોદરા, આ સાથે જ એ લાગુના ડભોઈ, સિનોર, છોટાઉદેપુર લાગુના વિસ્તારો, બોડેલી, આ સાથે જ મિત્રો ગોધરા, પંચમહાલ અને ઉત્તર ગુજરાતના મધ્ય ગુજરાતના ઉત્તરી વિસ્તારો જેમાં સાબરકાંઠાના મહીસાગર, અરવલ્લી, દાહોદ, આ સાથે જ ખેડા, આણંદ મિત્રો અમદાવાદ સુધીના વિસ્તારોની અંદર આજે અમુક ભાગોની અંદર તીવ્ર વીજળીના કડાકા ભડાકા સાથેનો મિત્રો મઘા નક્ષત્રનો ધાબડિયો વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો મહારાષ્ટ્રના દરિયાના કાંઠાથી લઈ અંદરના વિસ્તારો જેમાં વલસાડ, ડાંગ, આહવા, તાપી, વ્યારા, બારડોલી, નવસારી સહિત સુરતના વિસ્તારો, નર્મદા, ભરૂચના પંથકો હોય એ વિસ્તારોની અંદર મિત્રો આજે છૂટાછવાયા વિસ્તારોમાં તીવ્ર વીજળીના કડાકા સાથેના વરસાદો આ સાંજ સુધીમાં જોવા મળી શકે. તો બીજી તરફ મોડી સાંજ દરમિયાન સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી સહિત જૂનાગઢ અને મિત્રો બોટાદ સહિત સુરેન્દ્રનગર, રાજકોટના અમુક વિસ્તારોની અંદર ફરી વરસાદનું જોર વધી શકે છે અને ખાસ આજ સાંજ અથવા તો રાત્રિથી દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના પૂર્વના વિસ્તારો જેમાં બંગાળના ખાડીવાળી વરસાદી સિસ્ટમનો નવો રાઉન્ડ શરૂ થઈ જાય તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો આ રીતે હવે પછી રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ આજ રાત્રિથી લઈ શરૂ થઈ જશે ને જેમ જેમ આગળ વધતા જશે દિવસો તેમ રાજ્યની અંદર આ વરસાદી સિસ્ટમના કારણે ભારેથી અતિ ભારે વરસાદો ખાબકશે. તૈયાર રહેજો ને મિત્રો આજે વીજળી પડવાને લઈને પણ સાવચેત રહેજો. નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.